તો આપણે થઈ ગયા ઘરના કામથી ફ્રી ને વાગી ગયા 10 ને હવે મારે જવાનું છે ખેતરમાં ઓલાને તેડવા કે હાલો 10 વાગ્યાનું ચા પી લ્યો. તો આપણે ખેતર પાસે જ છે તો કંઈ ઉપાધિ નથી, નકર બીજાઓને મલક પલો હોય, આપણે તો કંઈ ઉપાધિ નથી. ઘેરથી ઉઠ્યા ને ખેતરમાં કરવાનું કામ. તેડવા આવી કે હાલો 10 વાગ્યાની ચા પીવા. શું કરો તમે? તમે શું કરો, થાકી ગયા? કઈ વાંધો નહીં, હાલો ઘેર ચા પીવા. હા. આમાં બકાલું વાવવાના છે ગાઈસ. હું આમાં તમે કહેજો કોમેન્ટ.
આમાં ઘણું કાંઈ કરવાનું છે, આપવાનું હોય, રોટાવેટર મારવાનું છે.
જો તો હાવ ખડ જ ખડ, આમાં કેમ બકાલું આવું તોય
એવું હે ને કે અવાર આપણે રાખ્યું, વરાનું ભાગામાં દઈ દેતા.
હા,
બાકી તો એવું જ કરવાના છે. હવે આને બધાને કાઢવું જોઈએ, દવા છાંટવી જોઈએ, રોકડ કાઢવી જોઈએ.
હવે તો કામ કરવું જોઈએ કા?
થાય એમ નથી.
હા, હાલો ઘેર.
બાકી ગાઈસ, હવે અમારું મહાયુદ્ધ પાછું જોવું હોય તો કમેન્ટ કરજો, કારણ કે આમ પાછું મહાયુદ્ધ થઈ ગયું. એક યુદ્ધ આવી ગયું નહીં.
ખેતરમાં બહુ જ ખડ થઈ ગયા, આપણા બેને જ લીંદવાનું છે હો. તૈયાર થઈ જશે. ખેતરમાં બહુ ખડ થઈ ગયા, આપણે બેને જ લીંદવાનું છે.
મહાયુદ્ધ 2 વિડીયો ઉતારવો જોઈએ.
તો ઉતાર લઈ, બીજું
હે?
ઉતાર લઈ.
ગાઈસ, કમેન્ટ કરજો મહાયુદ્ધ 2 તમારે જોવું હોય તો કમેન્ટ કરી જ દેજો આપ, કારણ કે મહાયુદ્ધ 2 એક યુદ્ધ તમે જોઈ લીધું ખેતરની વચ્ચે. મહાયુદ્ધ 2 જોવું હોય તો કહેજો. હાલો ચા પી લઈએ, બધાને પીવું હોય તો હાલો.
પકડી જાઓ.
હાલો ચા પીવા જઈએ. બાપ દાદા કોઈ દી ધંધા કર્યા નથી તો ભાગામાં દઈ દેતા ખેતર. જો હવે તે અવાર મારે વાવવાનું છે, પછી જો આમ થાય, દેખાડું તમને જરવા. જો દેખાય, કર્યું ના હોય ને કરતા કરતા આવડી જાય, નકર પછી કંઈક તો ભાંગી તોડી નાખવાના જ છે ફાઇનલ. એ જોઈએ હવે ભાંગી તોડી નાખી કે આવડી જાય. તો ગાઈઝ, કમેન્ટ કરજો મહાયુદ્ધ 2 જો તમારે જોવું જ હોય તો નેક્સ્ટ વિડીયોમાં એ પણ આવવા દેશું. નાહી ધોઈ ફ્રેશ થઈને આપણે ઉઠી ગયા, એકદમ તૈયાર થઈ ગયા. જો કે બપોરના 2 જ વાગ્યા, પણ આજે તડકો જોવા મળ્યો તો કાલ ખેતરમાં ચક્કર મારી આવ્યા. ખેતરમાં કામ ચાલુ જ છે હો. આને ક્યાં પોરો જ છે, 2 વાગે કામ જ કરવું. હાલો મુલાકાત લઈએ. જો
કઈ નહીં લીંદુ.
2 વાગે.
2 વાગે એ તો લીંદુ પડે ને. એ તો સારું છે કે આપણા હર કે મારા હર બિચારા મજદૂરી કરી કરીને મારા હાટુ જમીન લીધી કે મારો વહુ ને મારો દીકરો બે કમાઈ ખાય. તો હું ખુશ છું, વધારે ખુશ છું.
હે જોઈ લ્યો ભાઈ, આ ખુશ છે હો. હા, હરે જમીનને લઈ દીધો. આપણી મહેનત તો કાંઈ છે જ નહીં.
બિચારા પેલાના જમાનામાં મજદૂરી કરીને અમારા માટે જમીન લીધી કા કે અમારો દીકરો અને વહુ ને કમાઈ ખાય.
વાહ, મજા આવી ગઈ
લેક્ચર નહીં આપો હાથ.
ભાઈ. કોણ કહેતું તું મને નેતતા નથી આવડતું? હે, કોણ કહેતું તું? કમેન્ટમાં જોઈ લ્યો ભાઈ. મોર કોણ છે અહીંયા?
તમે.
આમ જો નેતતા આવડે. બધા કહેતા હતા નેતતા નથી આવડતું.
ઈ તો હંમેશા મોર તો ઘરવાળા જ હોય, ગમે એ કામ.
બધા કહેતા હતા નેતતા નથી આવડતું.
ઘરવાળા બિના કઈ મતલબ પછી દેશ બહુ પાછળ રહી જાય.
જો કાલનું મહાયુદ્ધ છે ને, આપણી સાઈડ આવી ગઈ છે. હાલો નેદવા માંડી, નકર ખૂટીએ નહીં. બધા કહેતા હતા ને કે મેના રાણીને તમે ખડ લેવામાં કે નેદવામાં નહીં પહોંચો. પૂછી લ્યો ને મોર કોણ હતું? એની હાર મેં લેવરાવીને હવે ઘરે હું લઈ જાઉં. કોણ મોર હતું?
તમે જ હતા. પણ એ જો આયરમાં તો તમે મોર હતા, પણ ઘરના કામમાં તો હમ મોર હોતે હે.
હમ મોર હોતે હે. જોયું ને ભાઈ, ગમે એમ કયો આવડે હો. બધા કહે કે તમે મેના રાણીને નહીં પહોંચો, નહીં પહોંચો, નેદવામાં નહીં પહોંચો. ભાઈ એની મોર થઈ ગયો ને એક હાર બીજી લઈને એની હારે મેં લેવરાવી. હવે કઈ કહેવાનું હોય તો બોલો. ઇલેક્ટ્રિશિયન છે હું, મોટર રિવાઇન્ડિંગ નું કામ કરું તો શું થયું? ખડ કાઢતા આવડે.
એ કાલ જવાના મોટર હાંધવા હાંધવા. તમે તો આજ શું કરો? આજ તમારે આયરું લેવડાવો તમે, પછી કાયમ ના લેવડાવે એ કઈ.
એટલે કાલ કામે જવાનું છે ને આજ લતોડી કાઢી લે મારી કે તું હાલ કામ કરી દે કાલના ભાગનું, બરોબર ને? એમ જ ને?
હા.
આટલું કામ કરાવી લીધું. જો ગમે એમ તો માથા ભરે તો હોય ના ભાઈ, કમેન્ટ કરો જઈ જરાક હોય.